હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ટેટ 1 પરીક્ષા માટે ઉપયોગી ગુજરાત અને ભારતના ઇતિહાસ વિશેના MCQ વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ MCQની સંપૂર્ણ PDF મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર 1 છે, ઇતિહાસ જાણવાના મુખ્ય સ્ત્રોત કેટલા પ્રકારના હોય છે? એનો જવાબ છે 2, પ્રાથમિક અને દ્વિતીય. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, નીચેનામાંથી કયો પ્રાથમિક સ્ત્રોત છે? એનો જવાબ છે શિલાલેખ. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, ઐતિહાસિક સ્ત્રોતને મુખ્ય કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તો એનો જવાબ છે 2 વિભાગમાં, લેખિત અને પરિરક્ષિત. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, અર્થશાસ્ત્રની રચના કોણે કરી? એનો જવાબ છે કૌટિલ્ય અથવા ચાણક્ય. ત્યારબાદ શિલાલેખ કયા પ્રકારનો ઇતિહાસનો સ્ત્રોત છે? એનો જવાબ છે પ્રાથમિક. ત્યાર પછી ભાષ્ય અને ટિપ્પણીઓ કયા પ્રકારનો સ્ત્રોત છે? તો એનો જવાબ છે દ્વિતીય. ત્યારબાદ કોઈ પ્રાચીન ઐતિહાસિક પાંડુલિપિઓના અભ્યાસને શું કહેવામાં આવે છે? એનો જવાબ છે પેલિયોગ્રાફી. ત્યારબાદ છે ઐતિહાસિક અભ્યાસ માટે આર્કિયોલોજીનો ઉપયોગ કેમ થાય? એનો જવાબ છે શિલાલેખના અધ્યયન માટે, અવશેષની શોધખોળ માટે, જૂના દસ્તાવેજની સમીક્ષા માટે, એટલે આપેલ તમામ એનો જવાબ રહેશે. ત્યારબાદ છે હર્ષ રચિત ગ્રંથ કોણે લખ્યો હતો? એનો જવાબ છે વાગ્ભટ. ત્યારબાદ છે રાજતરંગિણી ગ્રંથ કોણે લખ્યો હતો? એનો જવાબ છે કલ્હણ. ત્યારબાદ કયા સ્ત્રોતમાં મુઘલ શાસન વિશેની માહિતી આપવામાં આવી છે? એનો જવાબ છે ઇન ઈ અકબરી. ત્યારબાદ છે ભૂગર્ભીય અવશેષોનું અધ્યયન કરવા માટે કયા શાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે છે? એનો જવાબ છે પુરાતત્વ શાસ્ત્ર. ત્યારબાદ કયો ગ્રંથ મૌર્ય શાસન અંગેની માહિતી આપે છે? એનો જવાબ છે અર્થશાસ્ત્ર, જે કૌટિલ્ય દ્વારા રચવામાં આવ્યું છે. ત્યારબાદ છે પ્રાચીન ભારતના ઇતિહાસના અધ્યયન માટે સૌથી મહત્વનું ચીનનું તથ્ય સ્ત્રોત કોણ છે? તો એનો જવાબ છે હુએન સાંગની યાત્રાનું વર્ણન.
ત્યારબાદ પ્રશ્ન નંબર 15, પ્રથમ ભારતીય પુરાતત્વીય શાસ્ત્રી કોણ હતા? તો એનો જવાબ છે રોબર્ટ બ્રુસ કુટ. ત્યારબાદ ઈન ઈ અકબરીના લેખક કોણ છે? એનો જવાબ છે અબુલ ફઝલ. ત્યારબાદ હાલા શબ્દનો ઉપયોગ કયા સમયગાળાના ગ્રંથમાં જોવા મળે છે? એનો જવાબ છે ગુપ્ત યુગ. ત્યારબાદ ઇતિહાસમાં જૈન સાહિત્ય શું મહત્વ ધરાવે છે? ધર્મ અને આચાર પર પ્રકાશ પાડવા માટે ઉપયોગી છે. ત્યારબાદ છે સાંસ્કૃતિક ઇતિહાસ માટે શ્રેષ્ઠ સ્ત્રોત કયો છે? એનો જવાબ છે સાહિત્ય. ત્યારબાદ ભારતનું સૌથી જૂનું સાહિત્ય કયું છે? એનો જવાબ છે વેદ છે એ ભારતનું સૌથી જૂનું સાહિત્ય છે. ત્યારબાદ કયા સ્ત્રોતની હડપ્પા સંસ્કૃતિ વિશેની માહિતી મળે છે? પુરાતત્વીય અવશેષોમાંથી એની માહિતી મળે છે. ત્યાર પછી છે રાજા અશોકના શિલાલેખ કઈ લિપિમાં લખવામાં આવ્યા હતા? તો એ બ્રાહ્મણી લિપિમાં લખવામાં આવ્યા હતા. જૈન અને બૌદ્ધ સાહિત્યના કઈ ભાષામાં લખવામાં આવ્યું હતું? એનો જવાબ છે પાલી અને સંસ્કૃત. ત્યાર પછી સંગમ સાહિત્ય કયા રાજ્ય સાથે સંબંધિત છે? એનો જવાબ છે તમિલનાડુ. ત્યારબાદ કઈ રાષ્ટ્રીય પુરાતત્વીય સંસ્થા ભારતના ઇતિહાસના અભ્યાસ માટે કામ કરે છે? એનો જવાબ છે ASI, Archaeological Survey of India. ત્યાર પછી ભારતનો ઇતિહાસ જોઈએ, પ્રાચીન ભારતનો ઇતિહાસ. એમાં ભારતમાં સૌથી જૂની સંસ્કૃતિ કઈ છે? તો એનો જવાબ છે હડપ્પા સંસ્કૃતિ, જ્યાંથી સૌપ્રથમ ભારતીય સંસ્કૃતિના અવશેષો મળ્યા છે. ત્યાર પછી હડપ્પા સંસ્કૃતિ છે એ કઈ નદીની આસપાસ વિકસેલી છે? તો સિંધુના કિનારે વિકસેલી છે. ત્યાર પછી હડપ્પા અને મોહેંજો-દડોની શોધ થઈ છે શેના માટે? સુવાસન બનાવટ એટલે કે બાંધકામ માટે છે એ વખણાય છે. ત્યાર પછી વૈદિક સંસ્કૃતિનો મુખ્ય ગ્રંથ કયો છે? વૈદિક સંસ્કૃતિનો મુખ્ય ગ્રંથ વેદ છે. વૈદિક સંસ્કૃતિનો મુખ્ય ગ્રંથ છે વેદ. મહાભારત અને રામાયણ કયા યુગમાં લખાયા હતા? એનો જવાબ છે વૈદિક યુગમાં એની રચના થઈ હતી. ત્યાર પછી ચાણક્યને વિષ્ણુગુપ્તના નામથી પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ અશોકે કયા યુદ્ધ પછી ધર્મનો સ્વીકાર કર્યો હતો? તો કલિંગના યુદ્ધ પછી છે એ અશોકે ધર્મનો સ્વીકાર કર્યો હતો. મગધ સામ્રાજ્યનો સ્થાપક કોણ હતો? તો વિક્રમાદિત્ય છે, ચંદ્રગુપ્ત વિક્રમાદિત્ય એ, સોરી, ચંદ્રગુપ્ત મૌર્ય છે, એણે મૌર્ય શાસનનો પાયો નાખ્યો હતો. ત્યાર પછી મૌર્ય સામ્રાજ્યની રાજધાની કઈ હતી? તો પાટલીપુત્ર છે એ મૌર્યની રાજધાની હતી. અજંતા અને ઇલોરાની ગુફા કયા ધર્મ સાથે સંકળાયેલી છે? તો બૌદ્ધ ધર્મ સાથે. ત્યાર પછી ગુપ્ત વંશની સૌથી પ્રતિષ્ઠિત રાજા કોણ હતો? તો સમુદ્રગુપ્ત. ત્યારબાદ છે, સિક્કાઓના નેપોલિયન તરીકે કોણ જાણીતું છે? તો સિક્કાના નેપોલિયન તરીકે સમુદ્રગુપ્ત જાણીતો છે. કયા રાજાને વિક્રમાદિત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે? તો ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યને વિક્રમાદિત્ય પણ કહેવામાં આવે છે. કઈ રાજ્ય વ્યવસ્થા ભારતીય ઇતિહાસમાં પ્રજા પ્રધાન કહેવામાં આવે છે? તો કે લચ્છવીનું જે ગણરાજ્ય છે એ પ્રજા પ્રધાન છે. હર્ષવર્ધન કયા વંશ સાથે સંબંધિત હતા? તો પુષ્પભૂતિ. ત્યારબાદ છે, હોય તત્સંગ કોણ હતા? તો એ ચીની પ્રવાસી હતા, જેણે ભારતનો પ્રવાસ ખેડેલો. અલ્હાબાદ શિલાલેખ કોણે લખાવ્યો હતો? એનો જવાબ છે સમુદ્રગુપ્ત. બૌદ્ધ ધર્મના સ્થાપક કોણ હતા? એનો જવાબ છે ભગવાન બુદ્ધ. જૈન ધર્મના સંસ્થાપક કોણ છે? તો એનો જવાબ છે ભગવાન મહાવીર. ત્યાર પછી સાપ્તાહિક રાજધાની કઈ હતી? કન્નૌજ છે એ સાપ્તાહિક રાજધાની હતી. ત્યારબાદ સૌથી જૂની યુનિવર્સિટી કઈ હતી? તો તક્ષશિલા, જ્યાં વૈદિક પરંપરા અનુસાર શિક્ષણ આપવામાં આવતું અને વિષ્ણુગુપ્ત ચાણક્ય છે તે તેના આચાર્યમાંના એક હતા. ત્યાર પછી સૌથી જૂનો ગ્રંથ કયો છે? તો સૌથી જૂનો અને પ્રાચીન ગ્રંથ છે એ ઋગ્વેદ માનવામાં આવે છે. ત્યારબાદ છે, વિક્રમ સંવતનો પ્રારંભ કોણે કરેલો? તો વિક્રમાદિત્ય છે એણે વિક્રમ સંવતનો પ્રારંભ કર્યો હતો. ત્યાર પછી તામ્રપત્ર કયા સામાયિકનો સ્ત્રોત છે? તામ્રપત્ર છે એ લિખિત પ્રકારનો સ્ત્રોત છે. મહાભારતના લેખક કોણ હતા? તો મહાભારત છે એ વેદવ્યાસે લખેલું. ત્યારબાદ સિંધુ ઘાટીની સભ્યતા કયા સ્થળે ડોકયાર્ડ, જહાજ બાંધવાની જગ્યા મળી આવેલી છે? તો લોથલમાં છે એ જહાજ બાંધવાની જગ્યા મળી આવી છે. સિંધુ ઘાટીની સંસ્કૃતિ કયા કાળમાં અસ્તિત્વમાં આવી? તો 2600થી 1900 બીસીમાં.
ત્યાર પછી સિંધુ સંસ્કૃતિના લોકો કઈ ધાતુથી અજાણ હતા? તો લોખંડથી તેઓ અજાણ હતા. ત્યાર પછી વૈદિક સંસ્કૃતિનો મુખ્ય વ્યવસાય કયો હતો? તો કૃષિ વૈદિકનો વ્યવસાય હતો. ત્યારબાદ પ્રાચીન ભારતની સૌથી જૂનો વેદ કયો હતો? જૂનો વેદ, સૌથી જૂનો વેદ પૂછવામાં આવે તો ઋગ્વેદ સૌથી પ્રાચીન હતો. મહાવીરે જૈન ધર્મના કેટલા સિદ્ધાંતો આપેલા છે? તો મહાવીર દ્વારા જૈન ધર્મના 5 સિદ્ધાંતો આપેલા છે. ગૌતમ બુદ્ધ કયા શહેરમાં પ્રથમ ઉપદેશ આપ્યો? તો સારનાથની અંદર છે એણે પહેલો ઉપદેશ આપેલો. ત્યારબાદ 58, હડપ્પીય સંસ્કૃતિના લોકો ઘરો બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ કરતા હતા? તો દાઝેલી ઈંટો. ત્યારબાદ છે સૌથી જૂનો ભારતીય રાજવંશ કયો છે? તો હર્યક વંશ છે એ સૌથી જૂનો છે. કોણે તક્ષશિલાની સ્થાપના કરી હતી? તો એક પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્ર હતું. ત્યારબાદ છે સૌથી જૂનો ચીનથી આવેલો જે પ્રવાસી કોણ હતો? તો એનો જવાબ છે ફાહિયાન. ત્યારબાદ ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? તો લુંબિનીની અંદર એનો જન્મ થયો હતો. કઈ રાજ્ય વ્યવસ્થાને ગણરાજ્ય તરીકે ઓળખવામાં આવતી? તો લચ્છવી અને વજ્જીનું જે ગણરાજ્ય છે એને ગણરાજ્ય કહેવામાં આવતું. મહાવીરનો જન્મ કયા રાજવંશમાં થયો હતો? તો ઈક્ષ્વાકુ વંશની અંદર એનો જન્મ થયો હતો. હર્ષવર્ધનના દરબારી કવિ કોણ હતા? તો બાગભટ્ટ છે એ હર્ષવર્ધનના દરબારી કવિ હતા. અજંતાની ગુફાઓ કયા ધર્મ સાથે સંકળાયેલી છે? બૌદ્ધ ધર્મ. ચોલવંશની રાજધાની કઈ હતી? તો તંજાવુર છે એ ચોલવંશની રાજધાની હતી. કયા ગ્રંથમાં સમુદ્રગુપ્તને ભારતનો નેપોલિયન કીધેલો છે? તો ઇસ્લામાબાદ અભિલેખ. ચંદ્રગુપ્ત મૌર્યનો મુખ્ય સલાહકાર કોણ હતો? તો કૌટિલ્ય એના ગુરુ અને સલાહકાર બંને હતા. મહાભારતનું સૌથી મહત્વનું ભજન કયું છે? તો ગીતા છે એ મહાભારતનું સૌથી મોટું ભજન કે ગ્રંથ છે. કઈ પદ્ધતિ મૌર્ય યુગના વહીવટ માટે ઉપયોગમાં લેવામાં આવતી? મહાત્મય પદ્ધતિ, જે ચાણક્ય અને અન્ય ઋષિઓ હતા. હોયતત્સાંગ કયા રાજાના સમયમાં આવ્યો હતો? તો હર્ષવર્ધનના સમયમાં. ત્યારબાદ તક્ષશિલા શિક્ષણ કેન્દ્ર ક્યાં આવેલું હતું? પંજાબમાં.
મહાવીર જૈન ધર્મના કેટલા તીર્થકરો અનુસર્યા છે? તો 23 તીર્થકર છે. પ્રાચીન ભારતના વૈજ્ઞાનિક કોણ હતા જેણે શૂન્યની શોધ કરી હતી? જેનો જવાબ છે આર્યભટ્ટ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.